સુરતમાં મામાએ જ ભાણિયાના ઘરમાંથી ચોરી કરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરતમાં કાપડનો વેપાર કરતા વરાછા ઉમરવાડાના વેપારીના ત્રીજા માળે આવેલા ફ્લેટમાંથી રહસ્યમય રીતે 5.25 લાખ રૂપિયા રોકડા અને 25 તોલા સોનાના દાગીના સહિત 20.8 લાખની મત્તાની ચોરીમાં પોલીસે વેપારીના કૌટુંબિક મામાની જ ધરપકડ કરી હતી. પત્નીની ડિલિવરી કરવા ભાઈને ત્યાં આવેલા આ રાજસ્થાની શખ્સ પાસે નાણાં નહીં હોવાથી ભાણેજના ઘરની ડુપ્લિકેટ ચાવી બનાવી તેઓ ઉપાશ્રયમાં ગયા હોવાનો લાભ લઈ ચોરી કરી હતી. ગત 4 સપ્ટેમ્બરના રોજ સવારે ઉમરવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્થિત બિલ્ડિંગ નંબર 17ના ત્રીજા માળે ફ્લેટમાં રહેતા નરેશ કસ્તુરચંદ કોઠારીએ ઘરમાં ચોરી થયાનો કોલ પોલીસને કર્યો હતો. નરેશ કસ્તુરચંદ કોઠારીએ જણાવ્યું હતું કે તેઓ રિંગ રોડ જે જે માર્કેટમાં સાડીના નામે કાપડનો ધંધો કરે છે. 3 સપ્ટેમ્બર સાંજે 7થી 9 વાગ્યાના અરસામાં તેમનો આખો પરિવાર લંબે હનુમાન રોડ ઉપર અરિહંત પાર્કમાં આવેલા ઉપાશ્રયમાં ગયા હતા. તેનો ગેરલાભ લઈ ચોરી કરવામાં આવી હતી. સવારે તેઓ ઉઠ્યા ત્યારે તિજોરીનું લોકર તૂટેલું જોવા મળ્યું હતું. અંદરથી રોકડા 5.25 લાખ અને પત્નીના દાગીના ચોરી થઈ ગયા હતા. પોલીસે આ ગુનામાં રાજસ્થાનના ઉદયપુરના કમોલ ગામના રમેશ હીરાલાલ જૈનની ધરપકડ કરી રોકડા રૂપિયા 4.45 લાખ અને દાગીના સહિત 20.8 લાખની મત્તા કબજે કરી હતી. આરોપીએ કરેલી કબૂલાત પ્રમાણે તે પત્નીની ડિલિવરી કરાવવા પર્વત પાટિયા અક્ષર ટાઉનશીપમાં રહેતા ભાઈના ઘરે આવ્યો હતો. પત્નીની ડિલિવરી માટે પૂરતા નાણાં નહીં હોવાથી તેણે કૌટુંબિક ભાણેજ નરેશ કોઠારીના ઘરે જ ચોરીનો પ્લાન બનાવ્યો હતો. આરોપી રમેશ જૈન સાડીનો વેપાર કરે છે અને નરેશભાઈ તેના કૌટુંબિક ભાણેજ થાય છે. રમેશ જૈન છેલ્લા 1.5 મહિનાથી પત્નીની ડિલિવરી માટે સુરત ભાઈના ઘરે આવ્યો છે અને નરેશ કોઠારીના માતાને મૂકવા ઘરે 2-3 વખત આવ્યો હતો, ત્યારે ચા પાણી કરવા રોકાયો હતો. તે જાણતો હતો કે અક્ષર ટાઉનશીપમાં જૈન સમાજના ધાર્મિક કાર્યક્રમમાં નરેશભાઈ પરિવાર સાથે જવાના છે. આથી તેણે ગત ત્રીજીની સાંજે જ્યારે નરેશભાઈ પરિવાર સાથે ઉપાશ્રયમાં ગયા હતા ત્યારે તેમના ઘરે જઈ પોતાની પાસેથી ડુપ્લિકેટ ચાવીથી દરવાજો ખોલી ચોરી કરી. રમેશ વર્ષ 2007માં સુરતમાં જ ગેસના બાટલા ચોરીમાં પણ પકડાયો હતો.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જૂની બોમ્બે હાઉસિંગ માર્કેટમાં આવેલ એક ફ્લેટમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં 3 તારીખે સાંજે 7થી 9 વાગ્યા દરમિયાન ઘરફોડ ચોરી થવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર Anupamsinh Gehlot sir, special CP sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન અને સૂચના મુજબ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગ્રાબાણી તથા સર્વેલન્સની ટીમ તેમજ પોલીસ સ્ટેશનની અન્ય ટીમો આ ગુનાનો ભેદ ઉકેલવા માટે કાર્યરત હતી અને સદરુ ઘરફોડ ચોરીની હકીકત જોતા ફરિયાદીશ્રીએ પોતાના ઘરેથી બાલ્કનીના દરવાજા મારફતે અગર તો ડુપ્લિકેટ ચાવીથી દરવાજો ખોલી અને લોકરમાં મૂકેલા દાગીના આશરે 25 તોલા તેમજ રૂપિયા 5,25,000 રોકડાની ચોરી અંગેની ફરિયાદ નોંધાવેલ હતી. વરાછા પોલીસ સ્ટેશનની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ગુનાનો ભેદ ઉકેલી કાઢેલ છે અને આ ગુનાના કામે ઘરફોડ ચોરી કરનાર ઈસમ રમેશ હીરાલાલ જૈન નાઓને ધરપકડ કરેલ છે અને મજકૂર આરોપીએ ફરિયાદીના ઘરેથી ડુપ્લિકેટ ચાવી બનાવી અને રૂપિયા 5 લાખ 4,50,000 રોકડા તેમજ 259 ગ્રામ સોનાના દાગીના જેની કિંમત 15,53,760 તેમજ તેને આ ઘરફોડ ચોરીમાં ગુનામાં વાપરેલ એક્ટિવા તેમજ મોબાઈલ, આમ તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અગાઉ 2007ની અંદર અગાઉ ચોરીમાં પકડાયેલ હતો અને હાલના ફરિયાદી સાથે કૌટુંબિક મામાનો સંબંધ થતો હોય, અવારનવાર તેના ઘરે આવવા જવાનું હોય, 2થી 3 વાર મુલાકાત લીધેલી અને એ રીતે એને ચોરી કરવાનું આયોજન કરી અને આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો.